નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ગોડાઉન યોજના, જેમાં તમે પંચોતેર હજાર રૂપિયાની સહાય જે મળવાપાત્ર રહેશે ગોડાઉન બનાવવા માટે, તે અંગેની આપણે યોજના વિશે વાત કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને દરરોજ મળતી રહેશે. અને ફોર્મ ભરાવાની શરૂઆત પણ આજેથી આ ગોડાઉન યોજનાની શરૂઆત થઈ જશે. સૌપ્રથમ વાત કરીએ ગોડાઉન યોજના ગુજરાત બે હજાર ચોવીસ, જેમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા યોજનાનું સંચાલન કરવામાં આવે છે, જેમાં પંચોતેર હજારની સહાય આપવામાં આવે છે અને પોતાની જમીન ધરાવતા ખેડૂતોને લાભ આપવામાં આવે છે. અને આઈ ખેડૂત dot Gujarat dot government dot ઇનની official website પર જઈને તમે આ યોજના વિશે વધુ માહિતી પણ મેળવી શકશો. એમાં યોજનાના હેતુમાં વાત કરીએ તો ગોડાઉન યોજના બે હજાર ચોવીસ રાજ્યમાં ખેડૂતો દ્વારા કૃષિ પેદાશનું સારું એવું ઉત્પાદન મળતા છતાં વાવાઝોડા અને વરસાદની અતિવૃષ્ટિને સમયે તેમના ઉત્પાદન પર સારી એવી અસર થાય છે અને તેમ ખેડૂતો દ્વારા પોત પોત પોતાના પાકને ચોમાસાની સિઝન સંગ્રહ કરવા માટે ખેડૂતોને પાક બગાડ થાય છે અને સરકારે આ પરિબળોને ધ્યાનમાં લઈને ખેડૂતો પાક સંગ્રહ માટે ગોડાઉન બનાવવા પર સબસિડી આપીને પાક ગોડાઉન બનાવવા માટે પ્રેરિત કર્યા છે અને ખેડૂત પોતાની ખેત પેદાશોને લાંબા સમય સુધી સુરક્ષિત રાખીને ખેત પેદાશોની ગુણવત્તા જળવાઈ રહી અને ખેડૂતોને આર્થિક રીતે ફાયદો થાય. પણ આ યોજનાનો લાભ લેવા માગો છો તો જલ્દી તમારી અરજી કરવાની રહેશે. અને આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવા માટેના સુધારામાં વાત કરીએ તો ખેડૂતો મિત્રો, પાક સંગ્રહ ગોડાઉન માટે તમે તમારા વીસી એની એની મદદથી ઓનલાઈન અરજી કરી શકો છો અને અરજી વહેલા તે પહેલાં ધોરણે સ્વીકારવામાં આવશે અને એક ખેડૂત ખાતેદાર એક સર્વે નંબર પરથી એક જ વાર ગોડાઉન બનાવવા માટે સહાય મળવાપાત્ર થશે. અને ગોડાઉન યોજના બે હજાર ચોવીસની અરજી ફોર્મ માટે પ્રિન્ટ કાઢીને તમારા ગામના ગ્રામ સેવકને આપવાની રહેશે. તેમજ ગોડાઉનની ચકાસણી કરીને જરૂરી ફોટા અને ડોક્યુમેન્ટ ચકાસણી કરી તમારી અરજી મંજૂર કરવા માટે આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. એમાં પાત્રતામાં વાત કરીએ તો કોઈપણ ખેડૂત ગોડાઉન યોજના બે હજાર ચોવીસનો લાભ મેળવી શકે છે. એક ખાતા દીઠ આજીવન એક જ વખત લઈ શકે છે. ઓછામાં ઓછું ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ ગોડાઉન બનાવવાનું રહેશે. ગોડાઉનની આગળની મોકલ્યું છે તે દસ ફૂટ તેથી વધુ હોવું જોઈએ અને ઊંચાઈ બાર ફૂટ કે તેથી વધુ ઊંચી હોવી જોઈએ અને આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. એમાં મળવાપાત્ર સહાયમાં વાત કરીએ તો ગોડાઉન બનાવવા માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા પંચોતેર હજાર, જે બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. અને અગાઉના વર્ષમાં ગોડાઉન બનાવવા માટેની સબસિડી પચાસ હજાર સુધીની હતી, હવે વધારીને પંચોતેર હજાર કરવામાં આવી છે. એમાં ડોક્યુમેન્ટ કયા જરૂર પડશે તો ખેડૂતને આધાર કાર્ડની નકલ, સાત બાર આઠની નકલ, લાભાર્થી રેશન કાર્ડ, બેંક પાસબુક, જાતિ પ્રમાણપત્ર, સાત બાર અને આઠના જમીનના સંયુક્ત ઉતારાઓ સાથે તમારે અને જરૂરી ડોક્યુમેન્ટો તમારે આપવાના રહેશે. ફોર્મ ભરતી વખતે અરજી કરવા માટે આપણે તેનો નેક્સ્ટ વીડિયો બનાવી દઈશું, જેથી તમે આ ખેડૂત પોર્ટલ પર કઈ રીતના અરજી કરી શકો છો તેની સંપૂર્ણ યોજનાની ફોર્મ તમે એક જ રીતે તમે ફોર્મ ભરી શકો, તેથી આપણે એક વીડિયો બનાવી દઈશું, જેથી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.